નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી News Gujarati YouTube ચેનલ ઉપર. મિત્રો, જો તમે ખેડૂત છો, રેશન કાર્ડ ધારક છો અથવા સરકારી યોજનાનો લાભ લો છો, તો આજનો વિડિયો છેલ્લે સુધી જોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આજે વાત કરીશું PM Kisan 22મો હપ્તો, ખેડૂતોને સ્માર્ટફોન સહાય, રેશન કાર્ડ e-KYC, 100% subsidy અને દીકરીઓને ₹12,000 સહાય વિશે. સૌપ્રથમ મોટી ખબર ખેડૂતો માટે. જો તમે PM Kisan યોજનાના પૈસાની રાહ જોઈ રહ્યા છો તો ખુશખબર છે મિત્રો. 22મો હપ્તો ફેબ્રુઆરી 2026ના અંત સુધીમાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાની પૂરેપૂરી શક્યતા છે. યાદ રાખો, દર વર્ષે ₹6000 ત્રણ હપ્તામાં 2000 કરીને સીધા ખાતામાં જમા થાય છે. પરંતુ મિત્રો, ધ્યાન આપજો, જો તમે આ ભૂલ કરી હશે તો તમારા પૈસા અટકી શકે છે. e-KYC પૂર્ણ નથી, બેંક ખાતું આધાર સાથે લિંક નથી, એક જ પરિવારના બે લોકો લાભ લઈ રહ્યા છે. હવે પતિ પત્ની બંનેને લાભ નહીં મળે, પરિવારમાંથી માત્ર એક વ્યક્તિને જ PM Kisan મળશે. હવે બીજી મોટી ખુશખબર ખેડૂતો માટે. સરકાર ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય આપી રહી છે. સહાય કેટલી મળશે? ફોન કિંમતનો 40% અથવા વધુમાં વધુ રૂપિયા 6000, જે ઓછું હોય તે. ઉદાહરણ, 8000 રૂપિયાનો ફોન, 3200 રૂપિયા સહાય. 15,000 રૂપિયા અથવા વધુ, 6000 રૂપિયા સહાય. જરૂરી ડોક્યુમેન્ટ: આધાર કાર્ડ, બેંક પાસબુક અથવા કેન્સલ ચેક, જીએસટીવાળું ફોન બિલ, 7(12) અને 8અ નકલ, અરજી અને પૂર્વ મંજૂરીની પ્રિન્ટ. અરજી આઈ ખેડૂત પોર્ટલ પરથી કરવાની રહેશે. હાલ ઓનલાઈન અરજી શરૂ નથી. જ્યારે શરૂ થશે ત્યારે પહેલા અરજી, પછી મંજૂરી અને ત્યારબાદ ફોન ખરીદી કરવી.
હવે ખૂબ જ મહત્વના સમાચાર રેશનકાર્ડ ધારકો માટે. ખાદ્ય મંત્રાલયે એનએફએસએ હેઠળ મોટી તપાસ હાથ ધરી છે. છેલ્લા થોડા મહિનામાં 2.25 કરોડથી વધુ નામ રેશનકાર્ડ યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. કારણ? આ લોકો મફત અનાજ માટે પાત્ર ન હતા. આશ્ચર્યની વાત એ છે કે આ યાદીમાં કંપની ડિરેક્ટરો, મોંઘી ગાડીઓના માલિકો અને કરદાતાઓ પણ સામેલ હતા. સરકારનો સ્પષ્ટ ઉદ્દેશ્ય: સાચા ગરીબોને જ લાભ મળે.
હવે જમીન પરની હકીકત મિત્રો. ગીર બોર્ડર વિસ્તારના ખેડૂતો જંગલી પશુઓના ત્રાસથી રાત્રે ઉજાગરા કરી રહ્યા છે. પાક બચાવવા માટે રાતે પણ ખેતરમાં રહેવું પડે છે. ખેડૂતોની એક જ માંગ, ફેન્સિંગ યોજના પર 100% સબસિડી. જો આ મંજૂર થાય તો ખેડૂતોને મોટો ફાયદો થશે.
ગુજરાત સરકારની કુંવરબાઈનું મામેરું યોજના. આ યોજના હેઠળ એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વર્ગની લગ્ન કરેલી દીકરીઓને સીધી ડીબીટી દ્વારા સહાય મળે છે. સહાય રકમ: 1/4/2021 પહેલા લગ્ન, રૂપિયા 10,000. 1/4/2021 પછી લગ્ન, રૂપિયા 12,000.
આર્થિક રીતે નબળા પરિવાર માટે આ યોજના ખૂબ જ મદદરૂપ છે. હવે છેલ્લી પણ સૌથી મહત્વની ખબર, જો તમે હજુ સુધી તમારા રેશન કાર્ડનું e-KYC કર્યું નથી તો તમારું રેશન બંધ થઈ શકે છે. સરકારનું કહેવું છે, ખોટા નામ, મૃત વ્યક્તિઓ, લગ્ન બાદ ગયેલી દીકરીઓના નામ હટાવવા માટે e-KYC ફરજિયાત છે. e-KYC ક્યાં કરાવશો? મોબાઈલથી ઘરે બેઠા, રેશન દુકાન પર, સીએસસી સેન્ટર, ગામના વીસીઈ પાસે. સમયસર e-KYC ન કરો તો રેશન કાર્ડ રદ પણ થઈ શકે છે. તો મિત્રો, આ હતા આજના સૌથી તાજા અને ઉપયોગી સમાચાર. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશું ફરી એક નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. નમસ્કાર.